નમસ્કાર ખેડૂત મિત્રો, ઘઉંમાં આપણે પહેલું પાણી એક પાઈ દીધું છે, બીજું પાણી પાવાના છીએ. તો એમાં પણ આપણે એક વીઘામાં એક થેલી ઉરિયા હાલમાં નાખવાના છીએ. અને મિત્રો, એનાથી જે ફાયદા થાય છે એની પણ આપણે આગળ વિડીયોમાં વાત કરીશું. તો સ્વાગત છે તમારું મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ખેતી સફરમાં. તો મિત્રો, આપણે જ્યારે પહેલું પાણી પાયું હતું તો ત્યારે એમાં આપણે એક વીઘે એક થેલી ઉરિયા અને જીવિકા ખાતર જે આવે છે મેક્સિવા કંપનીનું, જે ચાર કિલોની બેગ આવે છે અને એક એકરમાં એક બેગ વાપરવાની આવે છે, તો આપણે એ વાપર્યું હતું. અને ત્યાર પછી હવે આપણે બીજું પાણ પાઈએ છીએ ઘઉંમાં. પહેલાં પાણીએ તો આપણે ઉરિયા આપેલું હોય કે જેના લીધે ઘઉંનો ગ્રોથ થાય છે, પણ જ્યારે બીજું પાણી પાઈએ ત્યારે તો એ ઘઉંમાં બીજો ફૂટારો પણ શરૂ થયો હોય, તો જો આપણે એ સમયે એમાં ઉરિયા ના આપીએ તો ત્યાર પછીની ફૂટારામાં જે ડુંડી આવે છે તો એ ડુંડી પણ નાની રહી શકે અને એમાં જે દાણો થવો જોઈએ એ દાણો પણ નાનો થઈ શકે. એટલા માટે આપણે મિત્રો બીજા પાણીએ પણ વીઘે એક થેલી ઉરિયા જ્યારે આપણે પાણીની શરૂઆત કરીએ ત્યારે આપી જ દઈએ છીએ. આ વિસ્તારમાં તમને વીઘાનું કહું તો આપણે વીસ ગુઠાનો એક વીંઘો આવે છે અને ઘઉંનું બિયારણ તમે જે આ વિડીયોમાં જોઈ શકો છો કે જે સોનલ કંપનીનું બિયારણ છે શંભુ ચુમ્માલીસ એકાવન, જે આપણે બિયારણ વાવેલું છે મિત્રો. અને આ બિયારણ જે મિત્રો છે એ આપણે એક વીંઘામાં વીસ કિલો વાવવાનું આવે છે અને આ બિયારણનો ફૂટારો પણ ખૂબ સારો આવે છે. અને આપણે જ્યારે ઘઉં પાકશે ત્યારે ઉતારો જે આવશે એનો વિડીયો પણ ચેનલમાં મૂકશું અને ખેડૂત મિત્રોને જણાવશું જ તે. આપણે ગયા વર્ષે પણ મિત્રો ઘઉં હતા તો એ ઘઉંમાં આપણે ઓગણસાઠ મણનો ઉતારો એક વીઘામાંથી આવેલો હતો. અને આ વર્ષે પણ મિત્રો ઘઉં છે તો આપણી ગણતરી એમાં સાઠ મણ સુધીની તો છે જ તે. અને તમે પણ જે ઘઉં કરો છો તો તેમાં તમે વીંઘે કેટલું ખાતર આપો છો અને તે કયું ખાતર આપો છો એ પણ જણાવજો. અને મિત્રો, તમે પણ ઘઉંનું વાવેતર કરો છો તો તમારે ઘઉં ત્યાં કેટલા પાણીએ પાકે છે એ પણ જણાવજો. અને આપણે મિત્રો પાણીનું કહું તો આપણે વીસથી બાવીસ દિવસે પાણી પાઈએ છીએ અને પાંચ પાણીએ આપણે આ ઘઉં છે એ પાકી જાય છે. તો મિત્રો, બસ આજના વિડીયોમાં તો આટલું જ છે કે જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપી દેજો અને ચેનલમાં તમે નવા હોવ તો નીચે લાલ કલરનું બટન દેખાય તે દબાવી અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. ધન્યવાદ.